મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે આઠકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે તારીખ નવમી જૂનના રવિવારના રોજ મોટી પક્ષના સ્થાનકમાં તમામ જ્ઞાતિના બાળકો માટે બાલ સંસ્કાર શિબિર યોજાઈ હતી. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય રત્ન પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ તથા આઠકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંપ્રદાયકના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબ અને તેમના શિષ્યો પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય સમર્પણ મુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં યોજાયેલ આ બાલ સંસ્કાર શિબિરનું સંચાલન પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબે કરેલ હતું. આ પ્રસંગે વ્યસન મુક્તિ અભિયાનના ઉપપ્રમુખ જયેશભાઈજી શાહ અને મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહ માંડવીથી ઉપસ્થિત રહ્યા હતા. બાલ સંસ્કાર શિબિરમાં બેરાજા ગામના તમામ જ્ઞાતિના બાળકો અને બાલિકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબ અત્યાર સુધી જુદા જુદા ગામોમાં સંઘના ટ્રસ્ટીશ્રીઓના સાથ સહકારથી અંદાજે પચાસથી વધારે બાલ સંસ્કાર શિબિર તથા તમામ જ્ઞાતિના બાળકો અને બાલિકાઓ માટે યોજેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.